વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો 58મો જન્મદિવસ આજે સેવાકીય કાર્યો સાથે આત્મીય રીતે ઉજવાયો હતો. દર વર્ષે તેઓ પોતાના જન્મદિવસે સમાજ સેવાની ભાવનાથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આજના તેમના જન્મદિવસ નિમિત્તે પણ માનવ સેવાનો અમલ કરતા અનોખી ઉજવણી કરી હતી. જન્મદિવસની સેવાકીય પ્રવૃત્તિની શરૂઆત સયાજીબાગ સ્થિત શ્રી સોમનાથ મહાદેવ મંદિરે પૂજા અર્ચના સાથે કરવામાં આવી હતી. તેઓએ રોજના નિત્યક્રમ મુજબ આજે પણ પક્ષીઓને વિશેષ ચણ નાખીને જીવદયાનો ઉપક્રમ કર્યો હતો. સયાજીબાગ ખાતે યોજાયેલા મુખ્ય સેવાકીય કાર્યક્રમમાં 200થી વધુ દિવ્યાંગજનોને અનાજની કીટ, ધાબળા તથા ભોજન વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગોરજ ખાતે મેન્ટલી ચેલેન્જડ બાળકો સાથે કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરી હતી. વાઘોડિયાની કુમાર શાળામાં પણ લગભગ 1200 વિદ્યાર્થીઓ સાથે કેક કાપીને આઈસ્ક્રીમ વિતરણ કરવાની આનંદમય ઉજવણી કરવામાં આવી હતી. ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના જન્મદિવસ નિમિત્તે સમર્થકો, શુભચિંતકો અને સંબંધીઓ દ્વારા પ્રત્યક્ષ તેમજ ટેલિફોનિક શુભેચ્છાઓ મળી હતી, જે બદલ તેમણે સૌનો હૃદયપૂર્ણ આભાર વ્યક્ત કર્યો હતો. આમ તેઓના જન્મદિવસની સેવા અને સંસ્કાર સાથે થયેલી આ ઉજવણી લોકહિતની ભાવનાનું સુંદર ઉદાહરણ બની હતી.
આજે દર વર્ષની માફક પક્ષીઓને ચણ નાખી અને મારા જન્મદિવસની હું શરૂઆત કરતો હોઉં છું.
નીચે રાખો બે જણાના લેવલમાં લોગોના. બાપુ, થોડા પાછળ, આમને પાછળ મોકલો ને, આમને થોડા પાછળ આવો ને.
આજે દત્ત ભગવાનની દત્ત જયંતિના દિવસે પહેલાં દત્ત ભગવાનના દર્શન કરી, એમના આશીર્વાદ લઈને, મારા માતા પિતાના આશીર્વાદ લઈને પક્ષીઓને ચણ નાખીને આજના દિવસની મેં શરૂઆત કરી છે.
તમે
આપ જોઈ રહ્યા છો કે અહીંયા ઘણા બધા અમારા બ્લાઇન્ડ લોકોનું ઉપસ્થિતિ છે. એ લોકોને અનાજની કીટ, કંબલ અને ભોજન કરાવીને મારા જન્મદિવસની હું ઉજવણી કરતો હોઉં છું. રોજે રોજ ચણ નાખી અને મારા દિવસની શરૂઆત કરતો હોઉં છું. આજે વિશેષ પ્રકારનું ચણ નાખીને પક્ષીઓની સાથે, પછી બાળકો સાથે, પછી બ્લાઇન્ડ લોકો સાથે, હવે અહીંયાથી અમે ગોરજ ખાતે જઈને જે 200 જેટલા વિદ્યાર્થીઓ છે એમની સાથે, જે મેન્ટલી થોડા રિટાયર્ડ છે એ લોકોની સાથે મારો જન્મદિવસ હું દર વર્ષે મનાવતો હોઉં છું. એમ આજે પણ એમની સાથે ભોજન લઈને મનાવવાનો છું. સાથે સાથે વાઘોડિયા ખાતે 1200 જેટલા બાળકો જે સ્કૂલની અંદર દર વર્ષે મારી રાહ જોતા હોય છે, હવે અહીંયાથી એમની સાથે જઈને મારો જન્મદિવસ મનાવું છું. આજના દિવસે જે કોઈ લોકોએ મને ટેલિફોનિક, રૂબરૂ શુભેચ્છાઓ પાઠવી છે જન્મદિવસની, એમનો આપના માધ્યમથી હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને મહાદેવના સાનિધ્યમાં ભોળાનાથની પૂજા કરી અને મેં મારા વિસ્તારના લોકોને અને મારા વડોદરા શહેર જિલ્લાના તમામ લોકોને સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે અને સારું આરોગ્ય મળે એ આજના દિવસે દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું. સાથે સાથે આ જે કોઈ લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે, દર વર્ષની જેમ આવનારા વર્ષોમાં પણ આ બધાની સેવા કરવાનો મને મોકો મળે અને શક્તિ મળે એવી ભોળાનાથના ચરણોમાં પ્રાર્થના.